સચિન હોજીવાલા ખાતે એક ખાતાના ધાબા પરથી યુવાનની મળી આવેલી લાશ મામલે પોલીસે તપાસ હાથ ધરી હત્યારા મિત્રને ઝડપી પાડ્યો છે. માત્ર કાંદા કાપવા મુદ્દે થયેલા ઝઘડામાં મિત્રએ જ મિત્રની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. અથવા સચિન પોલીસે હત્યારાની વધુ પૂછપરછ હાથ ધરી છે. સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીઝને ખાતાના ધાબા ઉપર સાથી કર્મચારીએ મિત્રને જ માથામાં પથ્થરના ઘા કરી મોતને ઘાટ ઉતારી દીધો હોવાનો બનાવ સામે આવ્યો હતો. એટલું નહીં, પરંતુ હત્યા પાછળ ભોજન બનાવ્યા બાદ કાંદા કાપવા જેવી નજીવી વાતને લઈને થયેલો ઝઘડો હત્યા સુધી પહોંચ્યો હોવાનું જાણવા મળ્યું હતું. મૃતક જીવત કમલા રાજભર સંચા ખાતાનું મશીન ઓપરેટર હતો. 3 મહિનાથી જ મિત્ર સાથે તેના રૂમમાં રૂમ પાર્ટનર તરીકે કામ કરતો હતો. તો પોલીસે જણાવ્યું હતું કે મરનાર જીવત કુમાર કમલા રાજભર મૂળ બિહારનો વતની હતો. હોજીવાલામાં લુમ્સના કારખાનામાં મશીન ઓપરેટર તરીકે કામ કરતો હતો. રોડ નંબર 23 અને ખાતાના નંબર 6ના 7ના ધાબા ઉપરથી ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યા બાદ તેમની હત્યા કર્યાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું. ત્યારે હત્યારા રાજાને મહારાષ્ટ્રના જલગાંવ ખાતેથી ઝડપી પાડ્યો છે.
સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં રોડ નંબર 23 ઉપર આવેલ ગુરુકૃપા એન્ટરપ્રાઇઝ નામની કાપડની ફેક્ટરી છે. ત્યાં ઉપરના માળ પર આ કામે મરણ જનાર જીવુત અને આરોપી રાજુ ચૌહાણ બંને રહેતા હતા અને ગઈ તારીખ 31 અને પહેલી તારીખની રાત્રિના બંને વચ્ચે જમવાનો બનાવ અને એ બાબતે કાંડા કાપવા બાબતે બંને વચ્ચે ઝઘડો થયેલો અને ઝઘડામાં આ કામના આરોપીએ જીવુતને કોઈ પણ હથિયારથી માર મારતા અને ધક્કો મારતા એ મરણ પામેલ છે. આ બાબતે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો. ગુનો કર્યા પછી આરોપી રાજુ ચૌહાણ એ ગુનાવાળી જગ્યાએથી જતા રહે છે અને બસ સ્ટેન્ડે આવી અને ત્યાંથી નવાપુર સુધી બસમાં જાય છે અને ત્યાંથી નવાપુરથી ભુસાવળ પેસેન્જર ટ્રેનમાં બેસી અને જાય છે. મીનવાઇલ પોલીસને ખબર પડી કે હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ સોર્સથી કે આરોપી જે છે ભુસાવળથી આગળ તો જાય છે અને એ બાબતે પોલીસે ખાતરી કરી તો એવી હકીકત માલુમ પડી કે ભાઈ, એ કોઈ ટ્રેનમાં જઈ રહેલો છે. એમનું live લોકેશન પણ મેળવવામાં આવેલું, જેથી સુરતની આરપીએફ પોલીસ અને ભુસાવલ જલગાંવની crime બ્રાન્ચની આરપીએફ પોલીસની મદદથી પોલીસને તાત્કાલિક અત્રેથી રવાના કરીને ત્યાંની આરપીએફ પોલીસની મદદથી એમને ટ્રેનમાંથી ઝડપી લેવામાં આવેલ છે. આ બાબતે તપાસ ચાલુ છે.
જમતી વેળાએ ડુંગળી કાપણ લઈને ઝઘડો થતા હત્યારા રાજુ ઉર્ફે રાજા સિયારામ ચૌહાણે તેની હત્યા કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.